અમદાવાદમાં દારૂબંધીના ધજાગરા ઉડાવતો એક પીએસઆઈ, દારૂબંધીનો અમલ કરાવવાના બદલે પીએસઆઈ પોતે જ દારૂના નશામાં ચૂર સામે આવ્યો. નારોલ સર્કલ પાસે ફરજ દરમિયાન દારૂ પીતા આ પીએસઆઈ પકડાયો. જયેન્દ્રસિંહ વીરપુરા નામના પીએસઆઈને સ્થાનિકોએ દારૂ પીતા રંગે હાથ ઝડપ્યો. લોકોએ જવાબ માંગતા આ નશાખોર પીએસઆઈ ભાગવા લાગ્યો. સ્થાનિકોએ કંટ્રોલ રૂમમાં જાણ કરતા અન્ય પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી. નારોલ પોલીસે પીએસઆઈ જયેન્દ્રસિંહ વીરપુરાની ધરપકડ કરી. લોકોએ પીએસઆઈને સસ્પેન્ડ કરવાની માંગ કરી, ત્યારે સસ્પેન્ડ કરવાની સ્થાનિકો દ્વારા માંગ કરવામાં આવી છે. નારોલ સર્કલ પાસે એક પીએસઆઈ નશાની હાલતમાં ઝડપાયો. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા અનિતા આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. અનિતા, દારૂબંધીના ખુદ પોલીસે લીરે લીરા ઉડાવ્યા, એક પીએસઆઈ નશાની હાલતમાં ઝડપાયો.
જી, ખાસ તો નારોલ સર્કલ પાસે દારૂના નશામાં પીએસઆઈ જયેન્દ્રસિંહ વીરપુરાની સ્થાનિક લોકોએ ઝડપી પાડ્યો છે. નારોલ સર્કલ પર આવેલી ટ્રાફિક પોલીસ ચોકીની અંદર આજે પીએસઆઈ હતો જયેન્દ્રસિંહ અને તેના જે સ્ટાફના કેટલાક માણસો દ્વારા દારૂની મહેફિલ માણી રહ્યા હોય તેમ દારૂ પી રહ્યા હતા. એ દરમિયાન કેટલાક સ્થાનિક લોકોનું ધ્યાન તેઓની પર પડતા તે દારૂ પીધેલી હાલતમાં જે લોકો દ્વારા પોલીસ ચોકીની અંદર આજે પીએસઆઈ અને તેમના સ્ટાફને પકડવામાં આવ્યા હતા, જેમાં પીએસઆઈ જયેન્દ્રસિંહ વીરપુરા જે કે ડિવિઝન ટ્રાફિક પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવે છે અને ફરજ દરમિયાન તે નારોલ સર્કલ પાસે આવેલી જે પોલીસ ચોકી છે તેમાં દારૂના નશાની હાલતમાં ઝડપાઈ ગયા હતા, જેને લઈને સ્થાનિક લોકો દ્વારા પોલીસ કંટ્રોલને જાણ કરવામાં આવી હતી અને પીસીઆરની ગાડી જે પીએસઆઈ છે તેને દારૂના નશામાં પોલીસ સ્ટેશન લઈ ગઈ હતી અને પોલીસ સ્ટેશન લઈ લીધા બાદ તેઓનું મેડિકલ તપાસ પણ કરવામાં આવ્યું હતું. હાલ તો નારોલ પોલીસે નશાની હાલતમાં જે પીએસઆઈ છે જયેન્દ્રસિંહ વીરપુરા તેની વિરુદ્ધ ગુનો દાખલ કરીને ધરપકડ કરી હતી અને તેઓને જે પ્રકારે જામીન પર મુક્ત કર્યા હોવાની પણ માહિતી મળી રહી છે. જે પ્રકારે પોલીસ દ્વારા જ જે દારૂને લઈને જે મહેફિલ માણતા હોવાનો જે વિડીયો જે અત્યારે તો સામે આવ્યો છે અને સ્થાનિક લોકોએ જેઓને ઝડપી પાડ્યા છે તેને લઈને ફરી એક વખત સવાલ ઉઠી રહ્યા છે કે શું ખરેખર જે કાયદાનો જે રક્ષક છે તે જ પોતે કાયદો હાથમાં રહે તે રીતના દારૂ જે લીરે લીરા ઉડાવતા હોય તેવી ઘટના અત્યારે સામે આવી રહી છે. હાલ તો સમગ્ર મામલે પોલીસે ગુનો દાખલ કર્યો છે અને આ દારૂ ક્યાંથી લાવ્યા હતા અને બીજા અન્ય કેટલા પોલીસકર્મી દારૂના નશામાં હતા તે મુદ્દે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
જી અનિતા, આભાર આપનો તમામ વિગતો સાથે જોડાવા બદલ.